વધુ એક અપડેટ તેના પર નજર. Rajkot માં ગઈકાલે સિટી બસનો અકસ્માત થયો હતો, તેને લઈને આ મહત્વના સમાચાર સામે આવ્યા છે. સિટી બસ દ્વારા જે અકસ્માત સર્જવામાં આવ્યો હતો તેમાં નગરપાલિકા અને ખાનગી એજન્સી બંને બેદરકાર હોવાનું સામે આવ્યું છે. બંનેની બેદરકારી સામે આવી, કારણ કે જે ડ્રાઈવર હતો તેની ઉંમર છાસઠ વર્ષ અને નવ મહિના હોવા છતાં પણ તેને ડ્રાઇવિંગ કરવા દેવામાં આવ્યું હતું. નગરપાલિકાએ મારુતિ ટ્રાન્સપોર્ટ કંપનીને કોન્ટ્રાક્ટ આપેલું છે અને મહત્વની વાત એ છે કે જે ઉંમર સામે આવી છે તેને લઈને સૌથી મોટો સવાલ છે. સામાન્ય રીતે ખાનગી એજન્સીઓ અઠ્ઠાવન વર્ષથી વધુ ઉંમરના વ્યક્તિને ડ્રાઇવિંગ ન કરાવી શકે. આરટીઓના જે નિયમો છે તેને પણ અનુસરવું એટલું જ જરૂરી છે, પરંતુ અહીં અકસ્માતની અંદર ડ્રાઈવરની ઉંમર છાસઠ વર્ષ સામે આવી છે. તો આજે અંગે વધુ માહિતી માટે રાજકોટથી સંવાદદાતા લકીરાજ જોડાઈ ગયા છે. લકી, આજે ઘટના સર્જાઈ, અકસ્માત થયો હતો, તેની અંદર હવે એક નવી જ વાત સામે આવી કે જે ડ્રાઈવર હતો તેની ઉંમર છાસઠ વર્ષની છે. શું કહેવું છે નગરપાલિકાના અધિકારીનું?
જે આપને જણાવી દઉં કે Rajkot માં ગઈકાલે મોડી સાંજે એક સમગ્ર જે અકસ્માતની ઘટના બની. સિટી બસના ડ્રાઈવરને અચાનક અટેક આવતા તેને અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં સિટી બસના ડ્રાઈવર તેમજ જે અન્ય એક વૃદ્ધ મહિલા હતા તેમનું મોત નીપજ્યું હતું. જે સમગ્ર ઘટનાની વાત કરવામાં આવે તો અનેક ખુલાસાઓ આ સમગ્ર કાંડમાં થયા છે, કારણ કે જે ડ્રાઈવર હતા તેમની ઉંમર છે તે છાસઠ વર્ષની થઈ હતી, કારણ કે તેમનો જે જન્મ તારીખ આધાર કાર્ડમાં ઓગણીસો ને જે અઠ્ઠાવનની સાલમાં તેમનો જન્મ થયો હતો, એટલા માટે આપણે ગણતરી કરીએ તો છાસઠ વર્ષની ઉંમર છે તેનો આંક છે તે સામે આવ્યો છે. જે સમગ્ર મામલે અધિકારીને પૂછતા તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે હવે આવી બેદરકારી નહીં સર્જાય, પરંતુ જે બે જે એક વૃદ્ધનું પણ જે મૃત્યુ મૃત્યુ નીપજ્યું છે, તો અન્ય જે વાહનો છે તેનો પણ કજુસલો બોલ્યો હતો. અન્ય જે ત્રણ લોકો છે તે પણ તેમને ગંભીર ઈજા પહોંચી છે. સામાન્ય રીતે નિયમો મુજબ જે કોન્ટ્રાક્ટ બેઝ જે કર્મચારી હોય છે તેમની ઉંમર રિટાયરમેન્ટની જે અઠ્ઠાવન વર્ષની હોય છે, પરંતુ છાસઠ વર્ષ સુધી આજે મારુતિ ટ્રાન્સપોર્ટ જે કંપની છે તે જે જેનો કોન્ટ્રાક્ટ છે સિટી બસનું મારુતિ ટ્રાન્સપોર્ટનો, તેમના દ્વારા જે આ કર્મચારી કંડક્ટર હતા જેમનું મોત નીપજ્યું છે તેમને કર્મચારી તરીકે ડ્રાઈવર તરીકે રાખવામાં આવ્યા હતા અને ચાલુ ડ્રાઇવિંગ.
તો જે રીતે અમારા સંવાદદાતા વિગતો જણાવી રહ્યા હતા, લકી, આભાર આપનો માહિતી આપવા માટે. તો સ્પષ્ટપણે તેમનું એ કહેવું સામે આવ્યું છે કે જ્યારે મારુતિ કંપનીને આખે આખું કોન્ટ્રાક્ટ સોંપવામાં આવ્યો હતો નગરપાલિકા દ્વારા, ત્યારે મારુતિ કંપની દ્વારા જેને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હતો તેનું કહેવું એ સામે આવ્યું છે કે ફરીથી આવી બેદરકારી નહીં થાય. પરંતુ આ સમગ્ર ઘટનાની અંદર જ્યારે ડ્રાઈવરનું પણ મૃત્યુ થયું છે, સાથે એક વૃદ્ધનું પણ મૃત્યુ થયું છે અને કેટ કેટલા વાહનો હતા કે જે તેની અડફેટે આવી ગયા હતા. સદનસીબે જેટલા લોકો હતા તે બચી ગયા હતા, પરંતુ આમાં જે ગંભીર બેદરકારી સામે આવી છે તે સૌથી મોટો પ્રશ્ન ઉદ્ભવી રહી છે. સામાન્ય રીતે કોઈપણ ખાનગી એજન્સી જેની અંદર અઠ્ઠાવન વર્ષની ઉંમર સુધી જ ડ્રાઈવરને ડ્રાઇવિંગ કરવા માટે લેવામાં આવે છે, પરંતુ જે રીતે અમારા સંવાદદાતાએ જણાવ્યું કે આધાર કાર્ડની અંદર આ જે ડ્રાઈવર હતા તેમની ઓગણીસો અઠ્ઠાવનની સાલની અંદર તેમનો જન્મ થયો હતો, તેને ગણતરી કરતા છાસઠ વર્ષની તેમની ઉંમર સામે આવી છે અને તેમ છતાં પણ આ કંપની દ્વારા તેમને ડ્રાઇવિંગ કરવા દેવામાં આવ્યું હતું. એટલે કે હવે ના તો કોઈને કાયદાનો ડર રહ્યો છે, ના તો કોઈને નિયમોને લઈને કોઈ પણ પ્રકારની સાચી માહિતી આપવામાં આવતી હોય છે. નિયમોને તોડવા માટે જ જાણે બનાવવામાં આવતા હોય તેવું લાગી રહ્યું છે. પરંતુ આ બધી જ પરિસ્થિતિની વચ્ચે વાસ્તવિકતા એવી છે કે એક વૃદ્ધનું સમગ્ર ઘટનાની અંદર મૃત્યુ થયું છે, કેટલાય વાહન ચાલકો છે કે જેને પણ ઈજા પહોંચી છે.